ઓલો દેવા આવ્યો એ પાછો નહીં.
જો ઓલામાં નાના છોકરાના છે, નાના છોકરાના લઈ લો એમાંથી.
હા,
પાટલા લાવે છે ઓલા આગળ.
ગોતો અને લઈ લે તમને.
આ એ બધું દઈશ, આ હાલ ને ભાઈ.
આયા ગોતો.
જો આ મસ્ત છે.
લાવું છું બા.
પહેરવો હોય તો લાગે આમ દિવાળી.
હા.
આયા લાવું છું બા.
મને તને ગમે એવું છે.
તમને આયા ગમે ઈ લ્યો.
આ મને તને ગમે એવું.
જો આ એની પાટલું.
હા, પાટલું.
આયા, આયા,
કેવું લાગે?
તો
તઈ
તમે
થોડું કલેજી હરખું કરી લેવાનું પછી.
હા, સીધા કરજો.
હા, સીધા આપા.
ટોપી બધું હેઠે નાખી દે. ધૂળવાળું ન થાય.
મને અરે લીધું.
ધૂળવાળું ન થાય.
માં તમને આમાં જે ગમે ને ઈ લ્યો.
આ જો ટોપી, ગરમ ટોપી.
હા હા, બહુ હારી.
શિયાળાની હવે ટાઈટ પડશે કે નહીં હવે?
હા હા.
રેડી?
વાહ દાદુ, વાહ.
રેડી રેડી.
જય હો, જય હો.
કૂતરા તે દી હું ધ્યાન રાખવા ઊભો તો મને ખબર છે.
આ હારે મુશ્કેલ છે.
આ પાટ તો મસ્ત છે પણ.
ઉર્મિલાબેન, હવે પછી આગળ આપણે
હા હા.
નિજાનંદ પરિવારની આ છે સાચી દિવાળી. મિત્રો, તમારા માટે કદાચ નકામા કે ટૂંકા પડતા વસ્ત્રો હોય એ કેટલા લોકોના શણગાર બને છે અને કેટલા લોકોના મુસ્કાનનું કારણ બને છે. તાજેતરમાં નાઇટ સ્કૂલ, સંસ્કૃતિ વિદ્યાલય તેમજ ગણફુલે મહિલા મંડળ દ્વારા વિશાળ સંખ્યામાં સુંદર વસ્ત્રો આપવામાં આવ્યા કે જે છેવાડાના વાડી વિસ્તારની અંદર ગરીબ માણસોને મળે તેવી ટીમ નિજાનંદ સતત પ્રયત્ન કરે છે અને આ ટીમ દ્વારા અનેક લોકોના મુસ્કાનનું કારણ બની અને સાચી દિવાળી ઉજવે છે.
તમને જે ગમે છે હાડી છે. જો આ પોલકું છે.
આ 2015થી આ સંસ્થા આ કાર્ય કરી રહી છે.
હા.
બોન થાય છે. બોન ના બોન.
કાંતિભાઈને કૃપાલ હતું.
પણ હવે જે છે એ અહીંયા છે તમારી સામે બધું.
બતાવો દે, આ ટોપી
છે આ કુર્તું છે.
કોને હાટું લીધું? બસ એક કીપર થઈ
જો આ પોલકું છે. આ જોશના.
થોડીક જલ્દી કરજો.
હાલો હાલો
હાલો હાલો.
ગયા. કીપર થઈ ગયા.
લઈ લઉં.
ઉર્મિલાબેન, દિવાળીમાં પહેરાય એવું છે, જો કેમ છે?
તો આ છોકરીઓ માટે મેં ખેત કે મેં કીધું ભાઈ છોકરી હોય ને ન્યા દેવા.
બરાબર છે બેટા, સારું લાગે છે? હાલો, આ પછી અંદર અંદર બેનું તમે જોઈ લેજો હો. આજે તો બધા મોજડી થઈ જાય એમ છે, થઈ જાય.
તો આ કુર્તું છે.
મારા દાદાની છોકરીને દીધી છે. મારા દાદાની છોકરી.
આ છોકરાઓને કઈ ખાય.
ચાના પડીકા વહી જાય ત્યાં આપી દેજો એને.
એક પડીકું આપ્યું, એક પડીકું આગળ હજી આપી દઉં.
જય હો, જય હો.
જો તો બેટા, થાય એવું છે તને કઈ? ચડી જાહે?
ભણવા જાય છે?
હા, નહીં થાય ને?
હાલો તો આ ચોપડા છે.
આજે હાલો, રેડી?
ભણવા જાય છે ને?
હાલો, હા.
તો આ ચોપડા છે આની અંદર.
આ રીતે.
વાંચજો હો પાછા.
હાલો, રેડી બેટા?
હાલો, તાર બા છે એના હાટી દે.
થઈ ગયું?
બસ.